જય જોહાર દોસ્તો. સોશિયલ મીડિયા, ઢોંગી સેલિબ્રિટી, અન્ય વ્યક્તિઓ આકર્ષાઈને આવી ગેરમાર્ગે વૃત્તિ કરે છે. ગાડી સ્પીડમાં ચલાવે, અયોગ્ય સંબંધોમાં જોડાઈ જાય, નશીલા હાનિકારક પદાર્થોનું સેવન કરી રહ્યા, અભ્યાસ અને કારકિર્દીમાં નિષ્ફળ, સોશિયલ મીડિયામાં ઘણો સમય બગાડે છે. તરીકે યોગ્ય રોજગારી ન મળે, જીવન બરબાદ કરી નાખે. સમાજના લોકોમાં સુધાર, બહેતર યોગદાન આપી શકે. જય જોહાર દોસ્તો, આપ સૌનો જય હો. સોશિયલ મીડિયા કે અન્ય રીતે નકલી લાઈફસ્ટાઈલનો દેખાવો કરનારી ઢોંગી સેલિબ્રિટી અને આવી સમાજની અન્ય વ્યક્તિઓથી આકર્ષાઈને આવી ગેરમાર્ગે વૃત્તિ કરે છે. મોંઘી મોંઘી ગાડી, ગાડી સ્પીડમાં ચલાવવી, જન્મદિવસ કે અન્ય પ્રસંગમાં ખોટા ખોટા ખર્ચા, યોગ્ય ઉપયોગ વગર મોંઘા મોંઘા મોબાઈલ, યોગ્ય પરિસ્થિતિ ન હોવા છતાંય જરૂરિયાતથી વધારે મોંઘા મોંઘા કપડાં લેવું વગેરે વગેરે. આના કારણે ઘણા યુવા યુવતીઓ એકબીજાથી આકર્ષાઈને ના સમજમાં અયોગ્ય વૃત્તિ, અયોગ્ય સંબંધોમાં જોડાઈ જાય છે. પ્યાર, ધોકા, લગ્ન, ફરી બહેતર દેખાવ કરનાર વ્યક્તિથી આકર્ષાઈને પ્યાર, ધોકા, લગ્ન, આવું નાવું કરીને એકબીજાના લાગણી, સમય, પૈસા, જીવન સાથે રમીને પોતાના જીવનને બરબાદ કરી નાખે છે અને મા બાપ, પરિવારને અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. દારૂ, તમાકુ વગેરે. ગેરમાર્ગ. આજકાલ ઘણા યુવાઓ દારૂ, તમાકુ, સિગરેટ જેવા નશીલા હાનિકારક પદાર્થોનું સેવન કરી રહ્યા છે. પિયર પ્રેશર મતલબ મિત્રો કે અન્ય વ્યક્તિઓના કહેવાથી અથવા તણાવ, ટેન્શનના કારણે ચાલુ કરે છે. આડઅસરો: શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય પર ખરાબ અસર, આદત પડવી, અભ્યાસ અને કારકિર્દીમાં નિષ્ફળતા, પરિવાર કે અન્ય વ્યક્તિઓ જોડે ઝઘડાઓ, કાયદાકીય સમસ્યા વગેરે. સાવધાની જાળવવી. તમારા પોતાના મૂલ્યો, માન્યતાને સમજીને ખરાબ બાબતોને હિંમતથી ના કહેતા શીખો. ભલેની સાથી મિત્રોથી અસહમત થવું પડે. પરિવાર, પોઝિટિવ મિત્રો, યોગ્ય સલાહકારને વાત કરો. તમારા મૂલ્યોનો આદર કરે એવા સાથી મિત્રો, લોકોના માહોલ સાથે વધારે રહેવું. જુગાર અને ઓનલાઈન ગેમની લત. ગેરમાર્ગ. ઓનલાઈન બેટિંગ, પૈસા કમાવાની લાલચ અને અતિરેક ગેમિંગમાં યુવાઓ સમય અને પૈસા બંને બગાડે છે. આડઅસરો: આર્થિક નુકસાન, લત લાગવી, અભ્યાસમાં ઘટાડો અને કેટલાક કિસ્સામાં આત્મહત્યાઓ સુધી પણ પગલાં ભરી લે છે. અગાઉ આ ગેમિંગ ફ્રોડના ડિટેલમાં વીડિયો બનાવ્યો છે, એ જોઈ શકો છો.
સોશિયલ મીડિયાનો અયોગ્ય ઉપયોગ, ગેરમાર્ગ બાબતો, અયોગ્ય સમજ, જાગૃતિના અભાવના કારણે યુવાઓ સોશિયલ મીડિયામાં ઘણો સમય બગાડે છે, જેમાં અયોગ્ય વીડિયો, રીલ્સ, સ્ટોરી દેખવી, મૂકવી, લાઇક્સ, ફોલોઅર્સની લાલચ અથવા અન્ય સાથે સતત સરખામણીની આદત કે દેખાવો કરવો વગેરે. આડઅસરો: માનસિક તણાવ, ડિપ્રેશન, બુદ્ધિ અને સમજવાની શક્તિ ઓછી થઈ જવી, ઊંઘની સમસ્યા, વાસ્તવિક જીવનના સંબંધોમાં અવગણના, પોતાના સપના, કરિયર, અભ્યાસ વગેરેમાં ધ્યાન ભટકવું કે રૂકાવટ થવું વગેરે. સાવધાની જાળવવી. મોબાઈલને કામથી કામ પૂરતો જ વાપરો. વધારે સમય મોબાઈલ સ્ક્રીન ના જોવો. ફાલતુ રીલ, સ્ટોરી, વીડિયો ના જોવો. એકબીજાના કહેવાથી direct social media application open ના કરો. પહેલાં એના ફાયદા અને ગેરફાયદા જાણો. તમારા સપના, કરિયર, અભ્યાસ વગેરેથી ધ્યાન ન ભટકે એની કાળજી રાખવી. ગેરકાયદેસર પ્રવૃત્તિમાં સંડોવાવું. ગેરમાર્ગ: રોજગારી કે યોગ્ય રોજગારી ન મળવી, યોગ્ય વળતર ન મળવું, વધુ મોંઘવારી, ઝડપી પૈસા કમાવા વગેરે માટે ચોરી, છેતરપિંડી વગેરે ગુનાહિત પ્રવૃત્તિમાં જોડાવું. આડઅસરો: કાયદાકીય સજા, સામાજિક બદનામી, પરિવાર કે સમાજના યુવાઓ પર ખરાબ અસર અને ભવિષ્યની તકો ગુમાવવી વગેરે. જે ઉંમર યોગ્ય શિક્ષણ, જીવનને સમજવા પર ધ્યાન આપવાની હોય છે, એ સમયે આ ઢોંગી દેખાદેખીથી આકર્ષાઈને જીવન બરબાદ કરી નાખે છે. યોગ્ય શિક્ષણ, જીવનને સમજશો નહીં તો સાચું ખોટું, યોગ્ય અયોગ્યનો ફેસલો કેવી રીતે કરી શકશો? યોગ્ય શિક્ષણ, જીવનને સમજશો ત્યારે જ સાચું ખોટું, યોગ્ય અયોગ્યનો ફેસલો લઈ શકશો. સમાજમાં આર્થિક રીતે મોટા, નોકરી, પદ કે અન્ય રીતે સન્માનિત નામધારી વ્યક્તિઓ પોતાની લાઈફસ્ટાઈલ સમાજના લોકોમાં સુધાર, જાગૃતિ આવી શકે એવી રાખે તો સમાજના લોકો માટે બહેતર યોગદાન આપી શકે છે. આ વીડિયો વધુને વધુ શેર કરો મિત્રો. આપણે સૌ સાથે મળીને બહેતર સમાજ માટે બેસ્ટ યોગદાન આપીએ. જય જોહાર.